તો સ્વાગત છે આજના આ વિડીયોમાં મિત્રો. વિડીયોને જોડાઈ રહેજો અને આપણે સંપૂર્ણ વીડિયો જોઈશું, કથાના પ્રસાદ વિશેની માહિતી મેળવીશું. તો જે મિત્રો નવા હોય સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરીને નવે નવ દિવસની કથાના વીડિયો તમને મળતા રહે. તો ચાલો મિત્રો, આપણે જાણીએ આજે કથાનો પાંચમો દિવસ છે. તો જય સિયારામ બધા. અત્યારે 11 વાગ્યા છે અને મોરારી બાપુની રામકથા ચાલુ થઈ ગઈ છે અને એ સાથે જ પ્રસાદ લેવાનો પણ ચાલુ થઈ ગયો છે. તમે જોઈ રહ્યા છો મિત્રો, સ્વયંસેવકો અહીંયા તમે જોઈ રહ્યા છો અત્યારથી સેવા આપી રહ્યા છે. રામકથા ચાલુ થાય ને તરત જ પ્રસાદનું ચાલુ થઈ જાય છે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો અહીંયા બધા લોકો જમી રહ્યા છે વ્યવસ્થિત અને સારું એવું આયોજન છે. લોકોને અગવડતા ન પડે એ માટે પ્રસાદનું જલ્દીથી જલ્દી ચાલુ કરવામાં આવે છે અને અહીંયા સ્ક્રીન પણ લગાવવામાં આવી છે, જેથી કરીને શ્રદ્ધાળુ ભાવિકો શ્રોતાઓ પ્રસાદ લેતા લેતા પણ કથાનો લાભ લઈ શકે. કથાના પાંચમા દિવસે શું શું જમવાનું છે, પ્રસાદ માટેની શું શું વ્યવસ્થા છે, તો એના માટે કાઉન્ટર એક નંબર અહીંયા આપેલું છે. અહીંયા જો ભાવિકો શ્રદ્ધાળુ પ્રસાદ લઈ રહ્યા છે મોરારી બાપુનો. તો આજે છે શેરો છે, ગાંઠિયા છે. જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. સંભારો છે, દાળ ભાત છે, શાક છે. તો ખૂબ જ સારી એવી સેવા કરી રહ્યા છે. સવારમાં વહેલા આવી જાય છે અને કથા જેવી ચાલુ થાય અને તરત જ અહીં પ્રસાદ લેવાનું ચાલુ થઈ જશે. પ્રસાદ ખૂબ જ મહેનત કરી રહ્યા છે. તો આવા બધા શ્રદ્ધાળુ સેવા ભાવીને લોકોને ખૂબ ખૂબ અભિનંદન. જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. તમે જોઈ રહ્યા છો મિત્રો અત્યારથી જ. જય સિયારામ, સીતારામ, જય સિયારામ, જય સીતારામ, જય સીતારામ. જો લોકો અત્યારથી જ પ્રસાદનું વિતરણ કરી રહ્યા છે. જેવી કથા ચાલુ થાય તરત જ અહીંયા પ્રસાદનું ચાલુ થઈ જાય. તો આ લોકોને ધન્યવાદ આપવા પડે, જેથી શ્રદ્ધાળુ શ્રોતાઓને કોઈ અગવડતા ન પડે. તો અત્યારથી લગભગ 3 વાગ્યા સુધી આ લોકો કન્ટિન્યુ સેવા આપે છે. જોયો મિત્રો, અહીંયા પણ કાઉન્ટર. જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. જો આવી રીતે આ બાજુ કન્ટિન્યુ ઠેઠ ત્યાં સુધી કાઉન્ટર લગાવવામાં આવેલા છે અને અહીંયા શ્રદ્ધાળુ શ્રોતા લોકો જમી રહ્યા છે. એક આ બાજુ એલઈડી છે અને એક સામે છે, દૂર છે. બંને બાજુ આવા બે ખંડ છે, એક આગળનો ખંડ પણ છે. જય સિયારામ માજી, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. મિત્રો, આપણે હવે rasoi Ghar બાજુ જઈશું, કેવી કેવી સુવિધા છે તો આપણે આગળ વધશું. સેવાભાવી લોકો છે એને મળીએ અને તેની જોડે વાતચીત કરીશું. તો તમે ક્યારથી સેવા, ક્યાં ક્યાં ધાર્મિક સ્થળો કયા કયા ટાઈમે સેવા આપો છો આપણા ગુજરાતમાં?
અમે શ્રી આઈ ખોડિયાર રાસ મંડળ ચેરિટેબલ ટ્રસ્ટ ચલાવી છીએ અને અમે જંગલની અંદર અને જુનાગઢની તળેટીમાં મહાશિવરાત્રિમાં અન્નક્ષેત્ર હલાવી છે.
વાહ ભાઈ વાહ. હમ હમ બરાબર.
5 દી પરિક્રમામાં, 5 દી શિવરાત્રિમાં.
બરાબર.
અને અત્યારે અહીંયા અમે રસોડાની જવાબદારી, રસોઈની મેનેજમેન્ટની જવાબદારી અમારી ઉપર છે. ન માલ વધવો જોઈએ, ઘટવો જોઈએ, કોઈ જાતના પ્રોબ્લેમ થવાનો જોઈએ.
સંપૂર્ણ જવાબદારી નવે નવ દિવસની.
હા, નવે નવ.
ઓકે, બરાબર. રસોડાની બધી વસ્તુની.
હા, બધા.
બરાબર. તો આ બધા તમારા ગ્રુપના જ છે બધા?
હા, અમારા ગ્રુપમાં જ છે બધા.
બરાબર બરાબર. મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આ બધા જે સેવા કરી રહ્યા છે 9 દિવસ અવિરત શ્રી રામકથા માનસ આશ્રમ દ્વારા આયોજિત કથા રાજકોટના રેસકોર્સ ગ્રાઉન્ડમાં છે, એમાં સેવા આપી રહ્યા છે. જે 9 દિવસ સવારથી વહેલી સવારથી અવિરતપણે સેવા આપી રહ્યા છો. તો આવા માણસોને ખૂબ ખૂબ ધન્યવાદ દેવા જોઈએ કે જેઓ હજે પણ આગળ આવીને આવી સેવા આપણા રાજકોટ સિટીમાં, સૌરાષ્ટ્રમાં કે ગુજરાતના કોઈ પણ ખૂણે સેવા આપતા રહે એવું ભગવાનને પ્રાર્થના કરું. અને ચલો, ખૂબ ખૂબ આભાર તમારો.
સીતારામ.
સીતારામ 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 બાપુ, સીતારામ સીતારામ સીતારામ. ચલો, જય સિયારામ. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો અત્યારે પૂર ઝડપથી ચાલુ રહ્યું છે. અહીંયા લોટ બંધાવવાનું ચાલુ છે. આ રોટલી વિભાગ છે, અહીંયા લોટ બંધાય છે. મિત્રો, તમે જોઈ રહ્યા છો Morari Bapu રામકથાનો પ્રસાદ. આ લોકો સવારના 4 વાગ્યાથી જે સેવા માટે તૈયાર હોય છે. મિત્રો, 4 વાગ્યાથી આ બધી ચાલુ કામકાજ થઈ ગયું છે. રસોઈ જે પ્રસાદનું અહીંયા રોટલીના થપ્પા લાગી ગયા છે. મિત્રો, જે આ તાવડા વિભાગ છે, આ આખો વિભાગ છે એ રોટલીનો વિભાગ છે. મિત્રો, જેવી રામકથા ચાલુ થઈ એ દરમિયાન તરત જ અહીંયા પ્રસાદ લેવાનું આપવાનું ચાલુ થઈ જાય છે, જેથી કરીને શ્રદ્ધાળુ શ્રોતા લોકોને કોઈ અગવડતા ન પડે. અહીંયા છે આ ડીશ વિભાગ છે, ડીશ અત્યારે સાફસૂફ થઈ રહ્યું છે. અહીંયા છે એ ભાત છે, જો કેટલો મોટો થપ્પો છે. અને બીજો પણ આ વિભાગ છે, જે આ પણ ભાત છે, ભાતનો મોટો એના તાવડા અહીંયા છે. મતલબ ખૂબ જ સારી એવી વ્યવસ્થા અને હરરોજ લોકો 30થી 40 હજાર ભાવિકો શ્રદ્ધાળુઓ અહીંયા પ્રસાદ લેતા હોય છે અને દિવસે ને દિવસે વધારો થતો જાય છે એવું કહે છે. અહીંયા પાણી પણ ઉકાળેલું ગરમ જ છે, રેડી છે, જેથી કરીને તરત જ બીજું કામ ઉપયોગમાં આવી શકે. જો મિત્રો, અહીંયા મોટો ટોપ ભર્યો છે, શાકનો ટોપ છે. મિત્રો, અહીંયા પણ જોઈ જુઓ તમે, શાકનો બીજો પણ ટોપ છે, એક આ બાજુ ટોપ છે અને જે આ છે એ લાપસીનું છે વિભાગ.
જો અહીં પણ છે, જો તમે જે પ્યોર ઘીનો શીરો અહીંયા તમે જોઈ રહ્યા છો મિત્રો. અત્યારે ફૂલ તૈયારી ચાલુ થઈ ગઈ છે. આ પણ ટોપ છે, શાકનો છે. અને આગળ છે એ દાળનો વિભાગ છે, દાળનો ટોપ છે. તમે જોઈ રહ્યા છો મિત્રો, દાળ અત્યારે ભરી રહ્યા છે. તમે જોઈ રહ્યા છો મિત્રો, આ છે એ મિક્સ કઠોળનું શાક છે અને આ છે એ દાળ છે મિત્રો. જોઈ રહ્યા છે આજે મસાલાનું બધું છે, ડાયરેક્ટ અહીંયા જ મસાલાનો જે ભરેલા છે વાસણો. અને અહીંયા છે એ પ્રસાદીની જ્યારે શરૂઆત થાય ત્યારે અહીં ભોગ ચડાવવામાં આવે છે. જય શ્રી રામ, જય સિયારામ. આ છે શાકભાજી વિભાગ છે મિત્રો, જોઈ રહ્યા છો તમે. મરચાના સંભારા, તુરિયા, શાકભાજી જે કન્ટિન્યુ ચાલુ જ રહેશે. સવારના 4 વાગે જ ચાલુ થઈ જાય મિત્રો. તો મિત્રો અહીંયા છે જે તેલના ડબ્બા છે, જે જોઈ રહ્યા છો, આ બધું કોઠાર છે રસોડાનું. અને ડાયરેક્ટ ગુણી ગુણી છે, ઘઉંની છે આ બધી,
નમકથી માંડીને ખાંડ,
નમકથી માંડીને ખાંડ બધી વસ્તુ.
ગેસના બાટલા, વોશિંગ પાવડર,
તો આ છે જે બધા બોક્સ, આમાં ચાના કપ, વાહ ભાઈ વાહ, ખૂબ સુવિધા સારી.
ચાના કપ, ગ્લાસ, બધા મસાલા, તમામ પ્રકારના બીજે વધારાના મસાલા પેલી બાજુ, ચણાનો ઉપર આગળ તૈયાર ગાંઠિયા, આ છે ચોખા, ઓલા ઓલું સફેદ દેખાય એ ઘઉંનો લોટ, આ દાળ તુવેર દાળ, તુવેર દાળ, આ છે ચણા, આવી સિવાયના અન્ય મસાલાઓ બધા, ઘીના ડબ્બા, તેલના ડબ્બા ઓલી બાજુ, ઘીના ઓલી બાજુ છે, ઘીના આ છે ખૂણા ઉપર ઘીના ડબ્બા.
મસાલા, હા બરાબર, ચોખા બરાબર, ઘઉંનો, હા ડાયરેક્ટ તૈયાર, તુવેર દાળ, હમ હમ મસાલા, હા ખૂણા પર છે, ડબ્બા છે. તો મિત્રો તમે જોઈ રહ્યા છો કે આખું જે મોરારી બાપુનું જે કથાનું જે રસોડાનું સામાન છે એ ટોટલી સ્ટોકમાં છે સંપૂર્ણ. અને આ જોઈ રહ્યા છો તમે મિત્રો, પ્યોર ઘી, ગોપાલનું શુદ્ધ ઘી વપરાવામાં આવે છે, કોઈ જાતનું પ્રોબ્લેમ નથી અને પ્યોર શુદ્ધ વસ્તુ બધી વાપરવામાં આવે છે મોરારી બાપુની સેવામાં, જે પ્રસાદની સેવામાં.
સૂજી, હા, અડદનો કરકરો લોટ, હા, પછી તુવેર દાળ, બાજરાના રોટલાની પણ વ્યવસ્થા કરી, બાજરાનો લોટ, બાજરાના લોટ, પછી મગ, ચણા આખા, ચણા આખા, પછી બધા મસાલામાં અજમા, રાઈ, બધું, બાસમતી ચોખા અને મગ ફોતરાવાળી ગાંઠિયા ન તૈયાર કરેલા છે.
સોજીનો લોટ બધું રેડી છે, અડદનો કરકરો લોટ છે મિત્રો. તુવેર દાળનો જો આખો કન્ટેન્ટ, વાહ ભાઈ, બાજરાના લોટનો પણ વ્યવસ્થા છે. ઓકે, ચણા, આખા ચણા છે મિત્રો. ચોખા. તૈયાર ગાંઠિયા મિત્રો, તમે ઝૂમ કરીને બતાવી દઉં.
સેવ ગાંઠિયા.
આભાર તમારો સાહેબ.
ધન્યવાદ, નમસ્કાર, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ.
જય નમસ્કાર, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ.